એએમસી, એએમટીએસ અને મહિલા હાઉસિંગ ટ્રસ્ટ દ્વારા ભારતમાં પ્રથમ વખત કુલ બસ સ્ટોપ Ahmedabad માં લોન્ચ. Ahmedabad માં હીટ એક્શન પ્લાનના ભાગરૂપે ભીષણ ગરમીમાં રાહત આપવા માટે એક અનોખી પહેલ તરીકે Ahmedabad Municipal Corporation, Ahmedabad Municipal Transport Service અને મહિલા હાઉસિંગ ટ્રસ્ટ સાથે મળીને લાલ દરવાજા ટર્મિનસ પ્લેટફોર્મ નંબર સાત અને આઠ પર ભારતનું પ્રથમ કુલ બસ સ્ટોપ રજૂ કર્યું છે. આ નવીન પ્રોજેક્ટ ઉનાળાની ભીષણ ગરમીમાં બસ સ્ટોપ ઉપર મુસાફરોને ઠંડક આપવાની સાથે સાથે તેમની બસની રાહ જોવાની અવધિ વધુ આરામદાયક બનાવવાનો ઉદ્દેશ ધરાવે છે. મેયર પ્રતિભાબેન જૈન, હેમંત પરમાર, ધરમશીભાઈ દેસાઈ તેમજ દીપિકાબેન વડગામા આ લોન્ચિંગ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ કુલિંગ બસ સ્ટોપ એવી જગ્યાએ પસંદ કરવામાં આવ્યું છે કે જ્યાં જે તે રૂટ ઉપર દિવસના ત્રણ હજારથી વધુ મુસાફરો, જેમ કે વિદ્યાર્થીઓ, શ્રમિકો અને અન્ય લોકો જે તે આ રૂટ ઉપરથી મુસાફરી કરે છે, તેમને ગરમીની અસર ઓછી કરવા માટે થશે. કુલ બસ સ્ટોપની દિશા પૂર્વ બાજુએ હોવા હોવાને કારણે બસ સ્ટોપ આખો દિવસ સીધા સૂર્યપ્રકાશના સંપર્કમાં રહેશે, જેને કારણે ઠંડક માટે કોઈ અસરકારક ઉકેલ જરૂરી હોય તો કુલ બસ સ્ટોપની આ પ્રેશર સિસ્ટમ અસરકારક ઠંડક પૂરી પાડશે અને મુસાફરોને કાળઝાળ ગરમીમાંથી રાહત આપશે.
Ahmedabad મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ દ્વારા લાલ દરવાજા ટર્મિનલ પર પ્લેટફોર્મ નંબર સાત અને આઠ પર મહિલા Gujarat હાઉસિંગ સેવા ટ્રસ્ટ દ્વારા કુલિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું છે અને આ કુલિંગ સ્ટેશનના માધ્યમથી જે લોકોને ગરમીથી રાહત મળશે. અને આ કુલિંગ સ્ટેશન પિસ્તાલીસ મીટરના એરિયામાં વચ્ચોવચ્ચ શેડ બનાવવામાં આવ્યું છે અને એમાં બે મોટર મૂકવામાં આવી છે અને બે મોટર મોટરમાં ચાર પાઇપલાઇન છે, જેનાથી અને બસો જે મિસ્ટ સિસ્ટમ કરવામાં આવ્યું છે એ વધારેથી વધારે એનામાં એર પોલ્યુશન પણ નો પણ ઘટાડો થશે અને લોકોને જે આ ગરમીના દિવસોમાં જે લૂ લાગવાની અને જે અનેકાનેક ગરમીના તાપના લીધે જે બીમારીઓ થાય છે એનાથી પણ લોકોને રાહત મળશે. અને આ કુલિંગ સ્ટેશનની જે સમસ્ત જવાબદારી એ Gujarat મહિલા હાઉસિંગ સેવા ટ્રસ્ટની છે. એની કમ્પ્લીટ જે સાર સંભાળ હોય કે મેન્ટેનન્સ હોય, બધું જ આ સંસ્થાના માધ્યમથી કરવામાં આવશે. અને એવી રીતે આગળ પણ સ્ટેશનો પર એવી વ્યવસ્થા કરવાનું અમારા પ્રયત્ન છે.
કુલ બસ સ્ટોપની વિશેષતા શીતળતા અને હાઈ પ્રેશર મિસ્ટ સિસ્ટમ અને સૂક્ષ્મ પાણીના બિંદુઓ છોડે છે, જે આસપાસનું હવામાન અને તાપમાન છ થી સાત ડિગ્રી સુધી ઘટાડો કરે છે. ઉર્જા કાર્યક્ષમતા અને આ સિસ્ટમ પરંપરાગત એર કન્ડિશન કરતાં ઓછી વીજળી વાપરે છે અને ઉર્જા બચાવે છે અને કાર્બન ઉત્સર્જન ઘટાડે છે, જે તે ઇકો ફ્રેન્ડલી પણ બનાવે છે. સ્વયં સંચાલિત સ્માર્ટ સુવિધાઓને ટાઈમર પેનલ અને પાણી અને વીજળીની બચત માટે સ્માર્ટ ફીચર્સ, જે સિસ્ટમને વધુ અસરકારક અને કાર્યક્ષમ બનાવે છે. ધૂળ નિયંત્રણ અને મિસ્ટ હવા ઠંડી બનાવવાની સાથે જ ધૂળ અને પ્રદૂષણને ઘટાડો કરે છે, જે મુસાફરો માટે સ્વચ્છ હવાનું ગુણવત્તા આપે છે. પ્રાકૃતિક ખસના પડદા ઉપરની બાજુએ લટકાવવામાં આવે આવ્યા છે, જે ઉનાળામાં ઠંડક અને સુગંધ આપે છે, તે જ ગરમી અને ઠંડકના હવાના પ્રમાણને નિયંત્રિત પણ કરશે. હાઈ પ્રેશર મિસ્ટ સિસ્ટમ નાની અને સૂક્ષ્મ મિસ્ટ સિસ્ટમને છાંટીને તરત જ બાષ્પીભવન પ્રક્રિયા દ્વારા ગરમી ઘટાડે છે. જાહેર પરિવહન માટે ભીષણ ગરમીનો ઉકેલ આ પ્રકારનું સૌપ્રથમ કુલ બસ સ્ટોપ Ahmedabad માટે જાહેર સ્થળ માટે મૂકવામાં આવ્યું છે અને ગરમી સામે રક્ષણ મેળવવા માટેનું આ પહેલું પગલું એએમટીએસ, એએમસી અને એનએચટીના સહયોગથી મૂકવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.